નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરામાં એસબીઆઈ બેંકમાં મોડી રાત્રે લાગી આગ. આગ લાગતા ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટને ભારે નુકસાન. આ બેંક દુકાનોને રહેણાંક વિસ્તાર આવેલા છે, જેમાં કુદરતનો પાળ મોટી નુકસાની ટળી. આ અગમ્ય કારણોસર લાગેલ કોઈ કારણ જાણવા મળેલ નથી. બ્યુરો રિપોર્ટ કિરીટ જવાણી સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.
મારું નામ યશવંત સોલંકી છે. હું એસબીઆઈ બગસરા બ્રાન્ચ મેનેજર છું અને ગઈકાલ રાત્રે 1:30થી 2ની વચ્ચે અમારી બ્રાન્ચની અંદર બ્રાન્ચનો જે હોલ હોય એની પાછળની સાઈડ એક નાના એરિયામાં આગની ઘટના બની હતી. પરંતુ આના કારણે અમારા બ્રાન્ચનું પ્રિમાઇસીસનું થોડુંક નુકસાન થયેલું છે. બાકી ગ્રાહકનું કેશ છે કે લોકર છે કે ગોલ્ડ છે, કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયેલું નથી. અમારા માનવતા ગ્રાહકોને અમે એ ખાતરી આપવા માગીએ છીએ કે કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.